નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ટુડે Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તલના ભાવ હવે કેવા રહેશે, વધારો જોવા મળશે કે નહીં, તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તલની બજારમાં મજબૂતાઈ ચાલી રહી છે ત્યારે સાઉથ કોરિયાએ સફેદ તલનું અગિયાર હજાર ટનનું ટેન્ડર બહાર પાડ્યું છે. આ ટેન્ડરને પગલે આગામી દિવસોમાં ભારતીય તલની બજારમાં મજબૂતાઈની સંભાવના છે. બીજી તરફ પાકિસ્તાનમાં સતત વરસાદથી તલના પાકને નુકસાન થયું હોવાથી ભારતને થોડો ઓર્ડર મળવાના ચાન્સ વધી ગયા છે. સાઉથ કોરિયાએ કુલ અલગ અલગ ચાર શરતો સાથે કુલ દસ હજાર નવસો નેવું ટનનું ટેન્ડર બહાર પાડ્યું છે, જેમાં દસમી સપ્ટેમ્બરના રોજ બીડ ભરવાની છે. આ તમામ તલની ડિલિવરી ત્રેવીસમી નવેમ્બરના રોજ કરવાની છે. આમ પૂરતી સમય મર્યાદા છે. તલના વેપારીઓ કહે છે કે સાઉથ કોરિયાના ટેન્ડરમાં ભારતને પણ ઓર્ડર મળે તેવી સંભાવના છે. આફ્રિકન દેશના ચાન્સ ઓછા છે, કારણ કે ત્યાં માલ પૂરા થઈ ગયા છે. પાકિસ્તાનમાં જો નુકસાન ન થયું હોત તો ભારતને ઓછો ઓર્ડર મળત, પરંતુ હવે મળવાના ચાન્સ છે. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.